Friends, welcome to Meaning in Gujarati channel.
Specialist. Specialist શબ્દનો અર્થ કોઈ ખાસ કામ કે જ્ઞાનના વિષય ઇત્યાદિનો, ખાસ કરીને વૈદક કે દાક્તરી વિદ્યા કે કળાની વિશિષ્ટ શાખાનો અભ્યાસ કરનાર કે જાણકાર, નિષ્ણાત, વિશેષજ્ઞ, વિદ્વાન કે તજજ્ઞ થાય છે. Specialist શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The doctor is a heart specialist. એટલે કે ડોક્ટર હૃદયરોગના નિષ્ણાત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She is a specialist in computers. એટલે કે તે કમ્પ્યુટરમાં નિષ્ણાત છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The specialist knew the details well. એટલે કે વિશેષજ્ઞ વિગતો સારી રીતે જાણતા હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.